સુરતમાં સંજીવકુમાર ઓડિટોરિયમમાં સીવોહમ શીર્ષક હેઠળ સર્જન શ્રી એકેડમી ઓફ ભારતનાટ્યમ સંસ્થા દ્વારા નૃત્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેમાં બસો પચાસ લોકોએ અદ્ભુત ભારતનાટ્યમ રજૂ કરીને ઉપસ્થિત લોકોના મનમોહી લીધા હતા સુરતમાં છેલ્લા અઠાવીસ વર્ષથી ચાલતી સર્જન શ્રી એકેડમી ઓફ ભારતનાટ્યમ સંસ્થા દ્વારા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી સુરતના સંજીવકુમાર ઓડિટોરિયમમાં શિહોરમ શીર્ષક હેઠળ નૃત્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી સર્જન શ્રી એકેડમી ઓફ ભારતનાટ્યમ સંસ્થા દ્વારા યોજાયેલા વાર્ષિક ઉત્સવમાં બસો પચાસ જેટલા લોકો અને બાળકોએ ભાગ લીધો હતો જેમાં ડાન્સરોએ ભરતનાટ્યમ નૃત્ય કર દ્વારા ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા આ વાર્ષિક ઉત્સવમાં ચાર વર્ષના નાના બાળકથી માંડીને પચાસ વર્ષના આધ્રેડ સહિતના લોકોએ ભરતનાટ્યમ કર્યું હતું આ સંસ્થા લીના જેમીન દ્વારા ચલાવવામાં આવે છે ભારતનાટ્યમ અથવા ભરતનાટ્યમ એ તમિલનાડુ ક્ષેત્રના ઉદ્ગમ પામેલ એક શાસ્ત્રીય નૃત્ય શૈલી છે ભરતનાટ્યમ સાથે મોટે ભાગે શાસ્ત્રીય સંગીત સંલગ્ન હોય છે આ નૃત્યને તેની પ્રેરણા પ્રાચીન ચિદમ્બરમના મંદિર શિલ્પો પરથી મળે છે ભરતનાટ્યમ એ શબ્દ ભાવ રાગ તાલ અને નાટ્ય શાસ્ત્રીય સંગીત નાટિકા ઉપરથી ઉચ્ચારિત આવ્યો છે આજે તે સૌથી પ્રખ્યાત અને સૌથી વધુ પ્રસ્તુત થતી નૃત્ય શૈલી છે અને સમગ્ર વિશ્વમાં ઘણા નર્તકો તેને કરે છે એન્સાયક્લોપેડિયા બ્રિટાનિકા એ ભરતનાટ્યમને ભારતના નૃત્યને સંસ્કૃત વર્ણન કરે છે સુરતમાં સર્જનશ્રી એકેડમી ઓફ ભરતનાટ્યમ સંસ્થાની અલગ અલગ વિસ્તારોમાં બ્રાન્ચ આવેલી છે જ્યાં લોકો ભરતનાટ્યમની તાલીમ મેળવે છે અત્યાર સુધીમાં ચાર હજાર જેટલા લોકોએ આ સંસ્થામાંથી ભરતનાટ્યમની તાલીમ મેળવી છે મારું નામ લીના છે આજે હું અને મારા હસબન્ડ બંને ભરતનાટ્યમ ડાન્સર છીએ અને અમારી સંસ્થા સર્જન શ્રી એકેડમી ઓફ ભરતનાટ્યમ તરફ થી અમારા વાર્ષિકોત્સવ નું આયોજન થઈ રહ્યું છે જે સંજીવ કુમાર ઓડિટોરિયમ માં અત્યારે ચાલુ છે અઢીસો બાળકો એ ભાગ લીધો છે આમાં

આપણી સંસ્થા અઠાવીસ વર્ષ જૂની છે અને અત્યાર સુધી ચાર હજાર કરતા પણ વધુ બાળકો તેમાં ભરતનાટ્યમની ની તાલીમ લઈ ચુક્યા છે